નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. ગોકુળમાં આવીને સ્વરૂપ બદલાવ્યું, ગોકુળમાં આવીને સ્વરૂપ બદલાવ્યું, લીધું જોગીનું સ્વરૂપ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. લીધું જોગીનું સ્વરૂપ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. આંગણે આવીને અલખ જગાવ્યો, આંગણે આવીને અલખ જગાવ્યો, જશોદાજી આવ્યા છે બહાર, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. જશોદાજી આવ્યા છે બહાર, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. આવો તો સાધુ આસન અપાવું, આવો તો સાધુ તમને આસન અપાવું, જમો તો જમાડું પકવાન, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. જમો તો જમાડું પકવાન, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. આસન અમારું માડી સિંહ તણું છે, આસન અમારું માડી સિંહ તણું છે, જમવામાં નથી મારે મન, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. જમવામાં નથી મારે મન, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. દર્શનને કારણે માં આવ્યો તારે બારણે, દર્શનને કારણે માં આવ્યો તારે બારણે, દેખાડો નાનકડા બાળ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. દેખાડો નાનકડા બાળ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. તમારે સાધુજી લાંબી જટાયું, તમારે સાધુજી લાંબી જટાયું, એ દેખી ડરે મારો લાલ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. એ દેખી ડરે મારો લાલ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ.
ઘેલા જશોદા માડી ઘેલું શું બોલો, ઘેલા જશોદા માડી ઘેલું શું બોલો, તમારો બાળ તો દેવોનો દેવ છે, તમારો બાળ તો દેવોનો દેવ છે, કોઈથી ડરે ના લગાર, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. કોઈથી ડરે ના લગાર, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. લાલાને તેડી નંદરાણી પધાર્યા, લાલાને તેડી નંદરાણી પધાર્યા, દોડીને ચાલ્યા શરણ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. દોડીને ચાલ્યા છે શરણ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. ઘણું જીવે માડી ઘણું જીવે તારો, ઘણું જીવે માડી બાળક તમારો, ઘણું જીવે માડી બાળક તમારો. શિવ આપે છે આશીર્વાદ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. શિવ આપે છે આશીર્વાદ, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. હરિહરનું ત્યાં મિલન થયું છે, હરિહરનું ત્યાં તો મિલન થયું છે, જશોદા માતા હરખાય, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. જશોદા માતા હરખાય, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. દેવોના ત્યાં તો દુદુંભી વાગિયા, દેવોના ત્યાં તો દુંદુંભી વાગિયા, પુષ્પની વૃષ્ટિ થાય, નંદજીના મોલે આવ્યા છે ભોળાનાથ. પુષ્પની વૃષ્ટિ થાય, નંદજીના મોલે આવ્યા છે ભગવાન.